હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ જો તમને ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, ખંભાનો, એડી કે પેનીના દુખાવાથી પરેશાન છો તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. આજ હું એવા મસાજ ઓઇલની રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું કે જે તેલ તમારા દર્દને જડથી ખેંચી લેશે. એકવાર બનાવી લ્યો તો વારંવાર બનાવવાની પણ જરૂર ના પડે. બહુ જ આસાન તરીકા છે. વિડીયોને પૂરો જોજો, કારણ કે હું તેમાં ડિટેલથી સમજાવીશ, એટલે એક એક વાતને ધ્યાનથી સાંભળજો. જો તમે વિડીયોને સ્કીપ કરશો તો તમને સારું રિઝલ્ટ નહીં મળે. તો ચલો આજનો યુઝફુલ વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે લેવાનું છે અડધો કપ સરસવનું તેલ. સરસવનું તેલ ગરમાહટ દે છે. આની જગ્યાએ તમે તલના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. બીજા કોઈ તેલ નથી લેવાના, કારણ કે સરસવ અને તલનું બે જ તેલ શરીરને ગરમાહટ આપે છે, એટલે જ સારું રિઝલ્ટ મળશે. હવે એક નાની પેનમાં સરસવના તેલને ગરમ થવા માટે રાખીશું. થોડું મોટું વાસણ લેવાનું એટલે તેલ બહાર ના આવે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. તેલ હલકું ગરમ થાય એટલે બે ચમચી લસણની કળીને બારીક સમારીને એડ કરીશું. લસણ બહુ જ ગરમ હોય છે, આપણા દર્દને જડથી ખેંચી લે છે. એડ કરીએ અને આ જે બબલ્સ થાય છે તે બબલ્સ બેસી જાય પછી અડધા ઇંચ આદુના ટુકડા એડ કરીશું. તમે જોઈ શકો છો ફરી બબલ્સ થવા લાગ્યા છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ છે. હાઈ ફ્લેમ પર બિલકુલ નથી પકાવવાનું, નહીતર સારી ચીજ બળી જશે. આપણે બાળવાની નથી ચીજને, તેને ધીરે ધીરે ધીમી આંચ પર પકાવવાની છે. સાથે એક ટેબલ સ્પૂન મેથી દાણા લીધા છે તે એડ કરીશું. મેથી દાણા પણ દર્દ માટે ખૂબ જ ફાયદા કરે છે, દર્દને જડથી ખત્મ કરે છે. મેથી દાણાને પણ હલકા પાકવા દઈશું. હવે એક ટેબલ સ્પૂન ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે. ડુંગળી પણ દર્દને ખૂબ જ ઝડપથી ખેંચી લે છે. ડુંગળી દર્દ માટે કમાલનું કામ કરે છે. સાથે એક ઇંચ જેટલા તજનો ટુકડો એડ કરીશું. તજ ખૂબ જ ગરમ હોય છે, તેનું તેલ પણ માર્કેટમાં મળે છે. તજને પણ ધીમે ધીમે પકાવીશું. હવે આપણે લઈશું અજમા. અજમા શરદી ઉધરસમાં પણ આપણે ઉપયોગમાં લઈએ છીએ. દર્દ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અજમા ખૂબ જ ગરમ હોય છે. ગેસની સ્લો ફ્લેમ છે. ધીમી ધીમી આંચ પર તમે જોઈ શકો છો બધી જ ઉમેરેલી ચીજ પાકે છે અને બધી જ ચીજનો અર્ક તેલમાં મિક્સ થાય છે.
જો હાઈ ફ્લેમ હશે તો સારી ચીજ બળી જશે, એટલે ધીરે ધીરે જ પકાવીશું. હવે આઠથી દસ લવિંગ લેવાના છે. લવિંગ ખૂબ જ ગરમ હોય છે. લવિંગનો પણ આપણે શરદી ઉધરસમાં ઉપયોગ કરીએ છીએ. દાંતના દુખાવામાં પણ લવિંગના તેલનો ઉપયોગ કરીએ છીએ. લવિંગ છે તે પૂરી રીતે દર્દને ખેંચી લે છે, કારણ કે લવિંગ ખૂબ જ ગરમ હોય છે. તો સારી ચીજ પાકી ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને વધારે પકાવીને કાળું નથી કરી દેવાનું. જો વધારે પકાવીશું તો તેમાં ઉમેરેલી બધી ચીજના પોષક તત્વો બળી જશે. બ્રાઉન રાખવાનું છે. પછી તેને ગરણીથી ગાળી લઈશું. ધ્યાન રાખજો, તેલ અત્યારે ખૂબ જ ગરમ છે. તો તેલ આપણું તૈયાર થઈ ગયું છે. તેલનો ઉપયોગ કઈ રીતના કરવો તે હું તમને આગળ બતાવીશ. તેનો ઉપયોગ કઈ રીતના કરવો તેનો જ તમને ખ્યાલ ના હોય તો તમને તેના કોઈ જ ફાયદા નહીં થાય. તેલ આપણું હલકું ગરમ છે, બિલકુલ ઠંડુ નથી કરવાનું, પણ આપણે અડી શકીએ તેવું ગરમ કરવાનું છે. તમારે જ્યારે લગાવવું હોય ત્યારે. તો પહેલાં તો તમને જ્યાં દર્દ હોય ત્યાં ખંભામાં, કમરમાં, એડીમાં જ્યાં પણ હોય ત્યાં પહેલાં આ નવશેકા તેલને આ રીતના લગાવીને હળવે હળવે મસાજ કરવાનું છે. નવશેકા તેલથી મસાજ કરશો એટલે તમને દર્દમાં ખૂબ જ સારા ફાયદા થશે. હળવું મસાજ કરવાથી બોડીમાં બ્લડ સર્ક્યુલેશન થશે અને આ તેલ છે તે બોડીમાં અંદર સુધી ઉતરી જાય. અંદર સુધી જાય તો તમને વધારે અસર કરે છે, દર્દને અંદરથી ખેંચી લેશે. દિવસમાં બેથી ત્રણ વાર આ તેલ લગાવી શકો છો તો તમને ખૂબ જ ફાયદા થશે. તેલ લગાવીને ખુલ્લું નથી રાખવાનું, તેને કોઈ પણ ગરમ કપડાથી લપેટી દેવાનું છે, એટલે તે ઝડપથી ઠંડુ ના થાય, એટલે તમને સારું રિઝલ્ટ મળશે. ગરમ કપડાને લપેટીને તમે સૂઈ જાવ તો પણ ચાલે, કોઈ પ્રોબ્લેમ નહીં. ગરમ કપડાથી ગરમાહટ રહે છે. આ રીતના તમે ઉપયોગ કરો, તમને કમાલનું રિઝલ્ટ મળશે. એકવાર બનાવીને રાખશો તો મહિના સુધી ખરાબ પણ નહીં થાય. રોજ બનાવવાની કોઈ ઝંઝટ નથી. પૂરી ફેમિલી માટે કામ આવશે. નાનાથી લઈને મોટા સુધી બધાને ઉપયોગી થશે. તો મિત્રો, તમને મારો આજનો ખૂબ જ યુઝફુલ વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.